મારી દીકરી આર્મીમાં ગઈ છે. અમને ગર્વ છે કે મારી દીકરી ગઈ છે. અમે ખુશ થઈએ કે બધા એમાં તો બધાય દીકરીઓ મોકલે છે, પણ મારી દીકરી આમાં કોણ મોકલે? કોઈ કોઈ ડૉક્ટરીમાં મોકલે, કોઈ આમાં મોકલે, પણ અમારી પરિસ્થિતિ એવી નહોતી. એટલે મારી દીકરી ભણી ભણતી ગઈ અને કોમ્પ્યુટર કરતી ગઈ, બધું કામ કરતી ગઈ છે, ડાયમંડ છીટ કાઢતી, બધું કરતી બધું કરતી ગઈ છે અને એ આગળ વધતી ગઈ છે. અને ભણવામાં કોલેજમાં એ એકેય વરસ નપાસ નથી થઈ, પાસ જ થઈ છે. પહેલેથી ભણતી, ત્યાંથી બાળ મંદિરથી ભણતી, ત્યાંથી કોઈ દી નપાસ નથી થઈ. આઠ વર્ષ અહીંયા સરકારીમાં કર્યા છે અને પછી અહીંયા સંસ્કાર ભારતીમાં ભણી છે અને પછી ગાડા કોલેજમાં ત્રણ વર્ષ કર્યા છે. ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી છે ત્રણ વર્ષ કોલેજના, એમાંય પણ પાસ હતી, એમાં કંઈ નપાસ નથી થઈ. મારી દીકરીને ગર્વ હતો અને એને મહેનતે ખૂબ કરી છે. રાતના ચાર વાગ્યાની દોડ કરવા જતી હતી અને બહુ દોડ કરી છે અને બહુ એ મહેનત ખૂબ કરી. ઘરે કરતી એટલી મહેનત, લટકાતી, બધું કરતી અને કસરત એટલા અહીંયા કરેલા છે. એનસીસીમાં એ પાસ થઈ ગયેલી છે, એનસીસીમાં એને મેડલ મળેલો છે, એનસીસીમાં એ પહેલી હતી. અને પછી અહીંથી એનો નંબર લાગ્યો, ગાંધીનગર ગઈ, ગાંધીનગરે એને નંબર લાગ્યો, પછી જલપગુડી ગઈ છે બંગાળ દેશમાં, ત્યાં એને મોનિટર તરીકે હતી, ત્યાંય પણ પાસ થઈ ગઈ છે. ત્યાંથી પછી એનો નંબર લાગ્યો એટલે એ અહીંયા દિલ્હી આવી છે પરેડમાં, પરેડમાં પણ નંબર લાગી ગયો છે. એટલે મારી દીકરીનો અમને ગર્વ છે કે મારી દીકરી એટલે આગળ વધી છે. ભગવાનની કૃપા અને ભારત માતાની કૃપા વધારે આગળ વધે એવું અમારું માન્યતા છે. દેશ સેવા કરવા ગઈ છે, અમને ખબર છે કે દેશ સેવા કરવી કે હેલની વાત નથી. દેશ સેવા કરવી એમાં જોખમય છે, ક્યારે ગોળી લાગી જાય.
મેં મારી છોકરીને બધાને દસ દસ અગિયાર બાર બાર કરાવી અને છેલ્લે છોકરી અમારે આ કોલેજ કરી અને અમે છે ને ટાણા ટાણાનું કરતા અને કામ ધંધો ન હાલે, થોડીક એને એમ તેમ કરી અને સ્કૂલમાં અમે થોડુંક પેલું કરતા કે અમારે થોડુંક ઓછું થાય તે કરજો, કે અમે થોડીક આવી પરિસ્થિતિમાં છે અને મારું હું એકલો કામ કરવા, ક્યારે કામ હોય કે ન હોય, એવું બધી છ મહિના કામ મારે ન હોય, બે મહિના ન હોય, ક્યારેક આવી જાય તો આવી જાય, નકર કાંઈ આવે નહીં. અને અમે એને ભાવથી કે અમે, હું મારો બે ચોપડીનો અભ્યાસ છે મારો પોતાનો, મને એમ લાગ્યું કે આપણે સિટીમાં રહીએ કે છોકરાનું થોડુંક આગળ વધે એવી રીતે ભણે. અમે ભલે ગમે તેવા હતા કે અમે કાંઈ ન કરી શક્યા કે છોકરાઓને છોકરીઓને ભણાવીએ તો આ ભણશે તો ગણશે, બરાબર, તો એ આગળ વધશે. અમે તો અમારી જિંદગી આવી ગઈ છે એટલે છોકરાને ભણાવીએ, આગળ વધારીએ એટલે સારું.
આજે છોકરી ક્યાં ગઈ છે, કયા બેઝ પર ગઈ છે?
હા, એને પહેલાં ગાંધીનગર ટ્રેનિંગ કરી, પછી આપણે આપણે પેલું પશ્ચિમ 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 બંગાળ ગઈ છે, ત્યાંથી ટ્રેનિંગ બાર મહિના કરી અને અહીંયા પાછી આવી છે બાડમેર.
જલપગુડી બાડમેર, બાડમેર લાગી છે બોર્ડર ઉપર,
હા હા, અને અત્યારે પરેડમાં આ છેલ્લે છવ્વીસમી જાન્યુઆરીમાં ત્યાં આવી
દિલ્હી હતા.
દિલ્હી.